અરવલ્લીની કે જ્યાં ભિલોડા મામલતદાર કચેરીમાં સરપંચ હવે ધરણા પર બેઠા છે. વાંદિયોલ ગ્રામ પંચાયતના સરપંચ રાહુલ ગામેતીના ધરણા. સોળપુર, અસાલ, વાંદિયોલની આંગણવાડી નવી બનાવવાની માંગ છે. તાલુકા સ્વાગત મીટિંગ દરમિયાન વ્યક્ત કર્યો વિરોધ. સરપંચ, મામલતદાર અને ટીડીઓની હાજરીમાં જ તેઓ ધરણા પર ઉતર્યા. વધુ માહિતી સાથે સંવાદદાતા દેવાંગ ફોનલાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે દેવાંગ, મામલતદાર અને ટીડીઓની હાજરીમાં જ સરપંચે ધરણા પર ઉતરવાની ફરજ પડી છે. શું વધારે વિગત, કઈ કઈ માંગ? સંવાદદાતા દેવાંગ પાસે ફરીથી જવાનો પ્રયાસ કરીશું. તો સરપંચ કે જેઓ મામલતદાર અને ટીડીઓની હાજરીમાં જ ધરણા પર ઉતર્યા છે. તાલુકા સ્વાગત મીટિંગ દરમિયાન જ તેઓએ રોષ વ્યક્ત કર્યો હતો. આંગણવાડીની નવી બિલ્ડિંગ બનાવી આપવા માટે વર્ષોથી માંગ કરવામાં આવી છે, અનેક વખત રજૂઆત કરવામાં આવી, તેમ છતાં આ માંગ સ્વીકારવામાં ન આવતા આજે સરપંચ કે જેઓએ ખુદ ધરણા પર બેસવાનો વારો આવ્યો છે.